સમગ્ર ગુજરાતમાં અને વિશેષ કરીને સૂર્ય નગરી એવો મોઢેરા ખાતેથી આજે વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણને આવકારવાનો આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. વિશેષ કરીને સૂર્ય નમસ્કાર એ યોગનો એક ભાગ જ છે કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે, પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે. અને આ ભાગદોડવાળી જિંદગીમાં પોતાના શરીર માટે, પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે એ આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો અને એને વર્લ્ડ રેકોર્ડ તરફ પણ લઈ જવામાં તમામ નાગરિકોએ સહકાર આપ્યો. વિશેષ કરીને અહીંયા આપણા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પણ મોટા સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને આ આખો આ કાર્યક્રમ એ સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે અને વિશેષ કરીને આ કાર્યક્રમ એ જન માનસમાં એક સંદેશાવાહક બને એવો એક આ મુખ્ય અભિગમ રહ્યો હતો.